નમસ્કાર મિત્રો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મહુવાની અંદર ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ શાળામાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, બાલ મંદિર વિભાગમાં પ્રી પીટીસી તથા પીટીસી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 5માં પીટીસી અથવા બીએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 6થી 10 તથા 11થી 12 આર્ટ્સ, કોમર્સ ડે સ્કૂલની અંદર PTC, BA, MA, BSc, MSc, BEd, MEd કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. એડમિન વિભાગમાં ક્લર્કની ગ્રેજ્યુએટ કે સમકક્ષ ડિગ્રી ધરાવતા ઉમેદવાર અરજી કરી શકે છે તથા ડ્રાઈવર, કંડક્ટર, આયાની જગ્યાઓ બહાર પડેલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ વોટ્સએપ, ઈમેલ કે રૂબરૂ પોતાની અરજી મોકલવી તથા ઓપન ઇન્ટરવ્યૂ માટે તારીખ 24/5/2024ના રોજ સવારે 8થી બપોરના 12:30 કલાક સુધી હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ પીએનઆર સોસાયટી સંચાલિત કેએન શાહ હાઈટેક ઇન્ક્લુઝિવ સ્કૂલની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, અંગ્રેજી, સંસ્કૃતમાં લાયકાત બીએ, એમએ, બીએડ, કમ્પ્યુટરમાં બીસીએ, એમસીએ અથવા બીઈ, સીવણ, બ્યુટી પાર્લરની અંદર ફાઇન આર્ટ્સ તથા ફેશન ડિઝાઇનિંગ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. લેબ આસિસ્ટન્ટ બીએસસી અથવા એમએસસી. વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ 24/5/2024ને શુક્રવાર, સમય 12થી 3ની અંદર. સરનામું જોઈએ, Nataraj college campus, Sardar Patel school પાસે, કાળિયાબીડ, ભાવનગર. ત્યારબાદ જોઈએ ગીરા સરદાર ક્ષત્રિય કન્યા છાત્રાલય માટે. ભાવનગર ખાતે આવેલ ક્ષત્રિય કન્યા છાત્રાલય માટે 24 કલાક રહી ગૃહમાતા તરીકેની ફરજ બજાવી શકે તેવા ધોરણ 12 કે તેથી વધુ શૈક્ષણિક લાયકાત ધરાવતા ક્ષત્રિય સમાજના બહેનો તારીખ 27/5/2024 સુધીમાં અરજી મળી જાય તે રીતે શૈક્ષણિક તથા અનુભવના આધારો જોડી નીચે મુજબના સરનામે અરજી પહોંચતી કરવાની રહેશે. નોંધ: પીઢ તથા અનુભવી તેમજ કોઈ છાત્રાલય કે સંસ્થાના અનુભવીને પસંદગીમાં અગ્રતા અપાશે. સરનામું જોઈએ, મનહર કુંવરબા વિદ્યા સંકુલ સંચાલિત કન્યા છાત્રાલય, વિરાણી સર્કલથી ગોકુલધામ રોડ, નચિકેતા સ્કૂલ, કાળિયાબીડ, ભાવનગર. ત્યારબાદ જોઈએ સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ. અંગ્રેજી તથા ગુજરાતી મીડિયમની અંદર શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરી સેક્શનમાં ગુજરાતી અને અંગ્રેજી મીડિયમમાં બધા જ વિષયોમાં પ્રી પીટીસી અથવા પીટીસી કરેલા ઉમેદવાર અરજી કરી શકે છે. પ્રાઇમરી સેક્શનની અંદર સ્ટાન્ડર્ડ 1થી 8માં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમમાં બધા વિષયમાં પીટીસી અથવા બેચલર ડિગ્રી વિથ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે.
સેકન્ડરી સેક્શનની અંદર સ્ટાન્ડર્ડ 9થી 10માં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમમાં બધા વિષયની અંદર માસ્ટર ડિગ્રી કરેલ ઉમેદવાર તથા સાથે બીએડ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. હાયર સેકન્ડરીની વાત કરીએ, કોમર્સ આર્ટ્સ વિભાગની અંદર અંગ્રેજી તથા ગુજરાતી મીડિયમમાં બધા વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી સેક્શનની અંદર કમ્પ્યુટર, પીટી તથા યોગામાં જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે પોતાના બધા જ ડોક્યુમેન્ટ લઈને તારીખ 21થી તારીખ 25 મે 2024 સુધી સમય બપોરે 12થી બપોરના 2 વાગ્યા સુધીમાં રૂબરૂ મળી શકે છે. સરનામું જોઈએ, સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ, સરદારનગર, ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી રાજારામ આંજણા પ્રગતિ મંડળ, મોટા મેસરા સંચાલિત શ્રી રાજેશ્વર માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, ભાષા અને મનોવિજ્ઞાન. લાયકાત જોઈએ, બીએ, એમએ, બીએડ. કુલ એક જગ્યા ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સમય અને સ્થળે સ્વખર્ચે અનુભવ અને લાયકાતના પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઉમેદવારોને આકર્ષક પગાર આપવામાં આવશે. તારીખ 20 જૂન 2023ને મંગળવાર, સમય બપોરે 12 કલાકે. નોંધ: મહિલા શિક્ષકને પ્રથમ પસંદગી આપવામાં આવશે. સ્થળ જોઈએ, શ્રી રાજારામ આંજણા આશ્રમ, મોટા મેસરા, સાંસોર હાઈવે, મોટા મેસરા. ત્યારબાદ જોઈએ આદર્શ વિદ્યા સંકુલ પાલનપુર માટે મુખ્ય હિસાબનીશ, કમ્પ્યુટર ઓપરેટર, સિવિલ એન્જિનિયર, શાળા બસ સુપરવાઇઝર, સંગીત શિક્ષક અને અંગ્રેજી શિક્ષક માટે જગ્યાઓ બહાર પડેલી છે. ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી તમામ લાયકાત, અનુભવ અને પૂરતું કાર્યકૌશલ્ય ધરાવનાર ઉમેદવારોએ આ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં પ્રમુખ શ્રી, બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ, આંજણા વિદ્યા સંકુલ, ડેરી રોડ, પાલનપુર 385001 સરનામે જરૂરી આધારોની ફોટોકોપી તથા પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રજિસ્ટર એડી પોસ્ટથી અરજી લખવી.